પાંચમી સપ્ટેમ્બર શુક્રવારના રોજ ઈદે મિલાદુન નબીના તહેવાર પ્રસંગે ડવોઈ શહેર મિલાટ કમિટી દ્વારા વર્ષોની પરંપરાગત મુજબ મોહમ્મદ મુસ્તફા સલ્લાહુની શાનમાં ભવ્ય ઇસ્લામી જુલુસ કાઢવામાં આવ્યું હતું જે કાજીવાડ મસ્જિદથી પ્રારંભ કરી શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી પરત કાજીવાડ મસ્જિદ પાસે શાંતિપૂર્ણ રીતે સમાપ્ત કરવામાં આવ્યું હતું મિલાદ કમિટીના પ્રમુખ શહેર કાજી સાહેબ શૈફુદ્દીનના અધ્યક્ષપણા હેઠળ અને સૈયદ સાલાતો શહેરના જુદા જુદા વિસ્તારના આગેવાનોની ઉપસ્થિતિમાં દર વર્ષની જેમ પેગમ્બર સાહેબની શાનમાં જુલુસ કાજીવાડ મસ્જિદ સ્ટેશન રોડથી સવારે આઠ વાગ્યે પ્રારંભ કરવામાં આવ્યો હતો જેમાં કુરાનની તિલાવત નાતે શરીફ તેમજ સલાતો સલામ પડતા પડતા નારે વિશાલત યા નારા સાથે વડોદરી ભાગવડ તાઈવાગા ભીખનકુઈ સરકારી દવાખાના ચાર રસ્તા જુમ્મા મસ્જિદ થઈ વકીલ બંગલા ભારત ટોકીસ તાવર થઈ છીપવાડ બજાર કાજીવાડ મસ્જિદ ખાતે સમાપ્ત કરવામાં આવ્યું વધુ ત્યારબાદ શહેરની વિવિધ મસ્જિદોમાં મોએ મુબારકની જાહેરાત કરવામાં આવી હતી તેમજ જુલુસ દરમિયાન અલગ અલગ વિસ્તારોની કમિટી તરફથી નિયાજ વહેંચણી કરવામાં આવી હતી તેની બેઅદબી ન થાય અને સરિયતના દાયરામાં રહીને ઉજવવા અંગે કાયદો વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈપણ ધર્મની લાગણી ન દુભાય તેવા કોઈ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા ન હતા તહેવાર સારી રીતના ભાઈચારા તેમજ કોમી એકલાસથી ઉજવવામાં આવ્યો હતો ઉપપ્રમુખ ઇબ્રાહિમભાઈ ખત્રી વકીલ જાવેદભાઈ પઠાણ વકીલ ઇબ્રાહિમભાઈ મહુદાવાલા સઈદભાઈ લોટવાલા વકીલ આરીફભાઈ મકરાણી ઇદ્રિશભાઈ દિવાન ઉર્ફે હકીમ સાહેબ મકબૂલભાઈ મુલ્લા લાલાભાઈ કડિયા યુસુફભાઈ ફાતિયા યાકુબભાઈ ઘાંજી સલીમભાઈ ઘાંજી સૈયદ મુજ્જુ બાપુ સૈયદ મુખ્તિયાર બાપુ સૈયદ સાદા તેમજ તમામ સમાજના આગેવાનો યુવાનો મોટી સંખ્યામાં ભવ્ય જુલુસમાં જોડાયા હતા રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતી आज तारीख पाँच नौ दो हज़ार पच्चीस को हिर मिलादुलनबी का जो है जुलूस होई की सरजमीन पर काजीवाड़ा मस्जिद से जो है निकालने में आया वो जो है अपने रूट से होता हुआ संगारवाड़ी संगारवाड़ी से वकील का बंगला और टावर होकर वापस जो है काजीवाड़ा मस्जिद तक पहुंचा अल्हम्दुलिल्लाह तमाम जो लोग हैं उन लोगों ने अपने भाईचारे से इसके अंदर जो है सब शामिल हुए और सरकार का बहुत बड़ा कर्म है कि हम सबको जो है आपस में मोहब्बत के साथ जुड़ा रखा पाक सल्ला वसम के सद के अल्लाह ताला हम सब को हमेशा ऐसे कायम जुड़े रखें और एक दूसरे को मोहब्बत अता फरमाए यहाँ पे जो है देश के लिए भी जो है अमन और शांति के लिए दुआ की गई और यही जो है हमारा जो है हुजूर पाक सल्लल्लाहु अलैहि वसल्लम ने बताए रास्ते पर अमल करना यही हमारा जो है सबसे बड़ा